એક ભાઈ સરસ મજાનું નાનકડું એવું આપણા ગામ જેવું ગામ હતું. એ ગામની અંદર છે ને એક આ આનિયાબેન છે ને, એ આનિયાબેન જેવી એક નાનકડી એવી બેબલી બેન હતી. એની મમ્મીએ સરસ મજાની ગરમ ગરમ પૂરી બનાવી. પૂરી બનાવીને એટલે એ તો હાથમાં પૂરી લઈ અને ઓટલે બેઠી બેઠી પૂરી ખાતી હતી. જ્યાં ભાઈ આ બેઠે બેઠી પૂરી ખાતી હતી ને, ત્યાં એક બાજુના એક ઝાડ ઉપર એક કાગડાભાઈ કોક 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 કરતા બેઠા હતા. એણે આન્યાબેનને જોયા પૂરી ખાતા અને કાગડાભાઈને તો ભાઈ પૂરી ખાવાનું મન થઈ ગયું. એટલે કાગડાભાઈ તો ના, આવડા નાના બાળકો હોય તો આમ હાથમાં પૂરી હોય તો ધ્યાન ક્યાંય હોય કે નહીં? હે, ઘડીક પૂરી આમ ખાય, પાછા ઘડીક આમ બધે જોતા જાય. તો આનિયાબેન પૂરી લઈને આમ બેઠા હતા ને, તો કાગડાભાઈ ઓલી ડાળ ઉપરથી સડસડાટ નીચે આવડ્યા, કોક કરતા ને આનિયાબેનના હાથમાંથી પૂરી લઈ ગયા અને ઉડી ગયા. ઉડતા ઉડતા દૂર એ તો ગામની બહાર નીકળી ગયા. ગામની બહાર જંગલ ચાલુ થતું હતું, તો જંગલ પાસે જઈને એક ઝાડ ઉપર બેઠા અને વિચાર કર્યો કે હવે હું બેઠો બેઠો નિરાતે પૂરી ખાવ. પણ બન્યું એવું કે આ જંગલ હતું ને, એ જંગલમાં એક શિયાળભાઈ રહેતા હતા. કોણ રહેતું હતું? શિયાળભાઈ. તો ભાઈ ક્યારના બધે ખોરાકની શોધમાં આમ તેમ આંટા મારતા હતા, પણ કાંઈ ખાવા મળ્યું નહોતું. એટલે એ થાકીના ઝાડ આગળ આવીને આમ જોયું ને, તો ઝાડ ઉપર કોણને જોયા? કાગડાભાઈને જોયા. અને કાગડાભાઈની ચાંચમાં સરસ મજાની અવડી મોટી હો ભાઈ પૂરી ફૂલેલી. તમારા મમ્મી પૂરી બનાવે કે નહીં? હે, હવે ઉતાસણી આવશે એટલે સરસ મજાના મોટી મોટી અવડી અવડી પૂરી બનાવશે, ગળી પૂરી, હે, સુવાળી, અને સુવાળી કે. તો એણે છે ને કાગડાભાઈની પૂરી જોઈ ને શિયાળભાઈ, એટલે શિયાળભાઈના મોઢામાં તો ભાઈ પાણી આવ્યું. આપણે કોઈક બીજાની આગળ ભાગ ભાળી જઈએ તો આપણે પાણી આવે ને મોઢામાં, એમ શિયાળભાઈના મોઢામાં પાણી આવ્યું. અને શિયાળભાઈએ તો વિચાર કર્યો કે કાગડાભાઈનાની આગળથી એની ચાંચમાંથી મારે પૂરી પડાવી લેવી છે, પણ કેમ પડાવવી? એમની માગે કે કાગડાભાઈ મને પૂરી આપો ને, તો કાગડાભાઈ પૂરી આપે? તો આપતા હશે? ભાઈ શિયાળભાઈ તો છે ને એક યુક્તિ અજમાવી હો, એક આઈડિયા કર્યો. એણે તો છે ને ઝાડની ડાળી ઉપર જીયાબેન આમ બેઠા હતા ને કાગડાભાઈ, એને હાથ પાડ્યો, એ કાગડાભાઈ! તો કાગડાભાઈ આમ નીચે જોયું, નીચે તો શિયાળભાઈ.
તો કાગડાભાઈ તો કાંઈ બોલે જ ચાલે, આમની નીચે જોયું. શિયાળભાઈ કીધું, રે કાગડાભાઈ, હું તો તમને કે દાડાનો ગોતતો તો. એ કે મને તો ઓલાએ કીધું કે કાગડાભાઈનો રાગ કેવો સરસ, ઈ કે એટલે મને તમારા ગીત સાંભળવાનું મન થઈ ગયું. હે, શું કીધું? મારે તો તમારું ગીત સાંભળવું છે. એ કે કાગડાનો રાગ સારો હોય? હે, કાગડો કોક કોક બોલે, કોઈને ગમે? હે, કોનો રાગ સારો હોય ખબર છે? રાગ કોનો સારો હોય? પોપટનો. Very good. કોનો સારો હોય? કોયલ બોલતી હોય ને તો આપણને એમ થાય બોલ્યા જ કરે, કુહુ કુહુ કુહુ, કેવી સરસ બોલતી હોય. હે, તો આ શિયાળભાઈએ તો એને શું કીધું કે મારે તો તમારું ગીત સાંભળવું હતું. ત્યાં તો ઓલા કાગડાભાઈ હતા ને તો ફૂલાઈને ફાળકો થઈ ગયા હો ભાઈ, એના વખાણ કર્યા ને ત્યાં તો કાગડાભાઈને તો એમ થઈ ગયું, ઓહો મારો રાગ આવો સરસ. શિયાળભાઈ વખાણ કર્યા ને એ કે કાગડાભાઈ વળી એકાદું ગીત સંભળાવો ને. ત્યાં તો કાગડાભાઈ કોક કરીને ગાવા ગયા ને ત્યાં શું થયું? હે, કાગડાભાઈ ગાવા જાય તો શું થાય? હે, ગીત ગાય ત્યાં ચાંચ આમ ઊંચી થાય કે નહીં, આમ કોક કરીને. ત્યાં તો કાગડાભાઈની ચાંચમાંથી પૂરી પડી ગઈ નીચે. અને શિયાળભાઈ તો આમ મોઢું પાડીને તૈયાર જ હતા હો ભાઈ. જેવી પૂરી આવી એ ભેગી તે મોઢામાં સીધી જીતી લીધી અને સીધા 1 2 ને 3 ભાગી ગયા જંગલમાં. અને કાગડાભાઈ તો કોક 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 કેટલાય સૂરમાં ગીત ગાઈને આમ નીચે આમ જોયું કે શિયાળભાઈ હવે મારા શું વખાણ કરે. ત્યાં તો ન્યા કોણ હોય? ન્યા કાંઈ શિયાળભાઈ એને પ્રશંસા કરવા, એના વખાણ કરવા એની વાટે ઊભા હતા? એ તો ભાગી ગયા હતા ભાઈ. શિયાળ તો છે ને લુચ્ચામાં લુચ્ચું પ્રાણી કોણ? શિયાળ. બહુ લુચ્ચું હોય. શિયાળભાઈ તો જંગલ ભણી ભાગી ગયા. કાગડાભાઈ તો આમ જોયું ત્યાં તો ક્યાં કોઈ નહીં, શિયાળભાઈ નહીં અને પૂરી નહીં, બધું ગયું. અને કાગડાભાઈ તો સાના માના થઈ ગયા, નિરાશ થઈ ગયા. અને કાગડાભાઈને પછી ધીરે ધીરે રહી રહીને મોડી મોડી ખબર પડી, લાઇટ થઈ, ટ્યુબલાઇટ થઈ કે અરે રે, આ શિયાળભાઈ તો મારી પૂરી પડાવી ગયા, બાકી આ રાગ બાગનું એવું કાંઈ મને લાગતું નથી. ખાધું પીધું ને મોજ કરી. ચાલો ક્લેપ કરો બધા, મજા આવી. પછી આ વાર્તા તમારે આજે તમારા મમ્મીને કહેવાની, તો આપણી વાર્તા શું થાય? પાક્કી થાય. આપણે વાર્તા કહેતા આવડે. આ કુશભાઈને વાર્તા કહેતા આવડે, બીજા કોઈને કેમ નથી આવડતું? ઘણા બધાને આવડે છે, સરસ વાર્તાઓ આવડે છે, બરાબર? હા, તું તો ભાઈ વાર્તામાં નંબર લઈ આવ્યો હો ભાઈ.
તારા તો કાંઈ વખાણ થાય, હે?
બેન, શિવભાઈ ગોતા ગીડ્યા હતા ખબર વાર્તામાં?
હે?